નીલકંઠ ઉપવન પરિવારના દરેક સભ્યોને ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણની શુભકામનાઓ. આ તમે જુઓ છો, અમે નીલકંઠ ઉપવનમાંથી ઉત્તરાયણની મોજ માણી રહ્યા છે અને અમારી પાછળ આખું નીલકંઠ ઉપવન પરિવારના દરેકે દરેક સભ્યો ધાબા ઉપર ચડીને ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. આ જે રીતે આજે ઉત્તરાયણની મજા માણી રહ્યા છે, એવી જ રીતે કાલે, આવતીકાલે વાસી ઉત્તરાયણની બી મજા માણજો. અને પવન દેવ, તમને કહી દઈએ છીએ કે ઉત્તરાયણમાં દિવસે તો તમે ના આવ્યા બરોબર, પણ કાલે વાસી ઉત્તરાયણના દિવસે તો સવારથી જ ફૂલ પવનમાં આવી જ આવી જજો. પવન પુત્ર, તમને ખાસ વિનંતી કે તમે પવન છોડવા જ કહેજો અને છોડાવજો જ, તો અમને પણ મજા આવે થોડી અને બીજા બધાને પતંગ પ્રેમીઓને મજા આવે. આ બધા પતંગ પ્રેમીઓ સરસ મજાની પતંગ ચકાવી રહ્યા છે અહીંયા. તો તમે આવજો અને અમારા આ ઉત્તરાયણ પર્વમાં સહભાગી બનજો એવી અમારી બજરંગબલીને, ગણપતિ દાદાને અને સનાતન ધર્મના દરેકે દરેક ભગવાનને અમારી વિનંતી છે કે તમે અમારા પરિવારમાં જોડાવો, ઉપવન પરિવારમાં જોડાવો અને સરસ મજાના અમારી સાથે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર્વનો આનંદ માણજો. તો આ રીતે અમે સરસ મજાનું પર્વ એન્જોય કરી રહ્યા છે, તો તમે પણ આવો અને એન્જોય કરો. આજે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આજની ઉત્તરાયણ છે, પણ ઉત્તરાયણ જેવું કંઈ ખાસ માહોલ લાગતો નથી અમારી સોસાયટીમાં. આ જુઓ, જ્યાં જુએ ત્યાં બસ હજુ તો ખાલી શાંતિ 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 જ લાગે છે. કોઈ હજુ ધાબા પર ચડ્યું નથી કે ગામમાં બી એવું કંઈ માહોલ દેખાતો નથી, ઉત્તરાયણ જેવું લાગે છે. હવે લાગે છે દિવસે દિવસે આપણા સનાતન ધર્મના તહેવારોનું મહત્ત્વ ઘટી રહ્યું છે. લોકો તહેવારો મનાવવાની જગ્યા પર બહાર ફરવા જવાનું ને એવું જ પ્લાનિંગ મોટાભાગે કરી દે છે, એટલે કોઈ ખાસ કરતા નથી એવું લાગે છે. તો બધા વ્યુઅર્સને બધાને જણાવું કે તમે તહેવારો મનાવો અને આપના બાળકોને ને આવનારી પેઢીઓને આપણા આ તહેવારોથી માહિતગાર કરાવો અને એમને આ સનાતન ધર્મના અને બધા તહેવારોથી અવગત કરાવો, જેથી એ લોકો આપણા તહેવારોને જાણી શકે, આપણા હિન્દુ ધર્મને જાણી શકે અને આગળ એ લોકો આપણું વિસ્તાર વધારે. તો તમને બધાને કહેવાનું કે તમે ખાસ પોતાના બાળકોને ધર્મ વિશે અને તહેવારો વિશે જાણકારી આપતા રહેજો.
આ જુઓ, આજે ઉત્તરાયણ ચૌદ ચૌદ એક બે હજાર છવ્વીસ, ચૌદ જાન્યુઆરી, બુધવાર. અને આ અમારે નીલકંઠ ઉપવન બોડેલી, બોડેલીનું આ નજારો છે. જુઓ, પાછળ સરસ મજાનો સૂર્યાસ્ત થઈ રહ્યો છે. બહુ જ સરસ સૂર્યાસ્ત થાય છે. તમે જુઓ, આ આજે ઉત્તરાયણના દિવસે સવારે તો કંઈ ખાસ પતંગ જે ચકતી નથી અને પતંગ તો શું, પવન જ કંઈ આવતો નતો. બધા ઠુમકા મારી મારીને બહુ ટ્રાય કર્યો, બહુ ટ્રાય કર્યો, અમે બી બહુ ટ્રાય કર્યો. પછી થોડી વાર બેસી રહ્યા અને ચકાવવાની બહુ જ કોશિશ કરી, પણ કંઈ ખાસ પતંગ ચક્યા નહીં. હવે સાંજ પડી એટલે કે બપોરે પછી આરામ કરી લીધો, ઊંઘી લીધું થોડી વાર અને પછી વિચાર્યું ચલો હવે ઉપર જઈએ. તો ઉપર જઈએ તો અમારે દક્ષ તો પતંગ ચકાવવાનું ચાલુ જ કરી દીધું હતું. એટલે ઉપર જઈને જોયું તો એની ઉપર પતંગ તો ફો બહુ જ દૂર હતી, ખૂબ દૂર હતી. એટલે પછી ધીરે રહીને મેં કહું ચલો હવે આપણે બી ટ્રાય કરી લઈએ. એટલે પછી અમે બી પતંગ ચકાવવાનું ચાલુ કર્યું, મેં બી પતંગ ચકાવવાનું ચાલુ કર્યું. પછી અમને જોઈને સોસાયટીના બીજા માણસો પણ ધીરે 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 ઉપર આવવા લાગ્યા અને પતંગો ચકાવવા લાગ્યા. તો આ રીતે આવો દિવસ રહ્યો અમારો ઉત્તરાયણનો. તમે જુઓ, આ અમારા નીલકંઠ ઉપવન બોડેલીનું આ નજારો છે. સામે બોડેલીની ઉત્તરાયણ, પછી આ અમારા ઘરની પાછળ આ તમારે કામ ચાલે છે. પછી આ મસ્ત સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને પાછળ કોલેજનું ગ્રાઉન્ડ છે. ત્યાં પેલા એક ભાઈ દેખાય છે સામે, તે તીરથી ની બહુ જ પ્રેક્ટિસ કરે છે તીરકમાનની અને આર્ચરી માટે આવ્યા છે ભાઈ. તો ખૂબ સરસ, ક્યારના એમને જોઉં છું, સવારથી લગીન સાંજ સુધી કન્ટિન્યુઅસ એ પ્રેક્ટિસ કરે છે. તો એમને પણ એમનો નંબર આવી જાય એવી આપણે આશા રાખીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ. આ અમારે આ રીતે મસ્ત મજાની પતંગ ચકાય છે. જુઓ, આ બધું આખી સોસાયટીમાં મોટા ભાગના ધાબા પર, બધા ધાબા પર લોકો ઉપર ચડેલા છે અને પતંગ ચકાવવાનો આનંદ લઈ રહ્યા છે. તમે જુઓ, સરસ મજાનું વાતાવરણ છે. આ પેલા પક્ષીઓ ઉડી રહ્યા છે. સાંજ પડી ગઈ છે એટલે બધા પક્ષીઓ ઉડવા લાગ્યા છે અને મજા કરવા લાગ્યા છે. તમે જુઓ, સામે અમારે બીએપીએસની હોસ્ટેલ છે. હોસ્ટેલના બાળકો પણ બધા એન્જોય કરી રહ્યા છે. તો આ રીતે બધા ખૂબ મજાની ઉત્તરાયણ કરે છે. નીચે જુએ તો નીચે નાના છોકરાઓ, અમારી પતંગનો પેચ થઈ ગયો છે. હવે ઉપર પતંગ દેખાતી હશે તમને. આ જુઓ જલ્દી, હવે કેવું થાય છે, અમારી કપાય છે કે પછી બીજાની કપાય છે તે જોઈએ. હવે સરસ મજાની બહુ જ મજા આવી ગઈ છે. સાંજે સાંજ પડે ને ઉત્તરાયણ બરોબર થાય છે. અમારે આ ખેંચ મારવાની ચાલુ કરી દીધી છે. હવે મેં કહું છું શેરી આપો, શેરી આપો, હજુ નહીં થઈ, બહુ દૂર છે, બહુ દૂર છે પતંગ.
પછી સામે બધા ગાયનો ચાલુ થઈ ગયા છે. ધાબા પર બધા પતંગ ચગાવે છે, કોઈ છોડવા જાય છે, કોઈ શેરી આપે છે, કોઈ બૂમો પાડે છે, કોઈ આર્ચરીની પ્રેક્ટિસ કરે છે. સામે પેલી બસ જાય છે અને કાપી બી કાઢી છે. કાપી કાઢી અમારે ઉમેશભાઈની પતંગ. બહુ મજા આવી ગઈ છે. જુઓ, સરસ પતંગ કાપે છે. જો પેલા લોકો જોજો, ઉપરના દવાખાન પરથી બી ચકાવવા લાગ્યા છે. તો બહુ જ મજા આવે છે. જુઓ, આ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે એટલે બહુ જ મજા આવવા લાગી છે. તો તમે બી ધાબા પર ચડો અને ઉત્તરાયણની મજા લો, કારણ કે હવે આ ડાયરેક્ટ બે હજાર ને સત્યાવીસમાં આવશે, એટલે બે હજાર છવ્વીસનો આનંદ લઈ લો ઉત્તરાયણનો. બે હજાર સત્યાવીસ તો ક્યારે આવશે કોઈ જ ખબર નહીં. અને બે હજાર છવ્વીસનું તો પેલા વેંગાએ કે કોઈ કીધું હતું કે બે હજાર સત્યાવીસ મેં તો સબ ખતમ, સબ ખતમ, સબ ખતમ, પણ લાગતું નહીં સબ ખતમ.
छब्बीस में तो दुनिया खत्म है। छब्बीस में तो दुनिया खत्म है।
છવ્વીસ મેં તો દુનિયા ખતમ હે એવું કહેતા હતા, પણ લાગતું નહીં. હવે જુઓ બધા કેવી મજા કરે છે. નીલકંઠ ઉપવન બોડેલીના રહીશો બધા રહેવા વાળા બહુ જ એન્જોય કરે છે. જોજો, ખૂબ જ મજા આવશે. અમે તો મજા કરીએ છીએ, તમે બી કરજો. અને આ રીતે પતંગ ચકાવવાનો આનંદ માનો. લે મને લે લે. જુઓ હવે બોલ મારા પપ્પા. હવે દેખો, અમે જાતે ચકાઈએ છીએ, કેટલી મજા આવે છે, બહુ જ મજા આવે છે. ઠેઠ દૂર આપણે આ વખતે ઠેઠ હોસ્ટેલ સુધી પતંગ જવા દઈએ, કેવું રહેશે?
હવ.
વાંધો નહીં ને?
હમ.
વાહ વાહ. તો પછી મમ્મીને કહી દે ચાય લઈ આવો, ઉપર જ ચા લઈ આવીએ. હવે નીચે જવામાં મજા આવે નહીં, એટલે આપણે ચા ઉપર જ મંગાવી દઈએ, કેવું રહેશે?
નહીં. ચાલો હવે શરીફ.
બરોબર.